દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપના આરાધ્ય એવા ભગવાન શ્રીકૃષ્ણને સુંદર એવી અદ્ભુત દ્વારકા નગરની ગાથા. ભગવાન શ્રી કૃષ્ણ દરેક સનાતનીના આરાધ્ય દેવ છે. મિત્રો, આ ભગવાન શ્રીકૃષ્ણનો અંતિમ સમય કેવો હતો અને દ્વારકા નગરી ભગવાન કૃષ્ણના અંતિમ સમય પછી ક્યાં ગઈ, જેની આ વિડીયોમાં આપણી વિગતવાર માહિતી જાણીશું. મિત્રો, દ્વારકા નગરી ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ તરીકે પ્રસિદ્ધ છે. મહાભારતમાં વર્ણવેલ કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે કંસનો વધ કર્યો ત્યારે કંસના સસરા જરાસંધે પ્રણ લીધું કે તે શ્રી કૃષ્ણ અને યદુવંશીઓનો નાશ કરશે. આવી સ્થિતિમાં યદુવંશીઓની સુરક્ષા માટે શ્રી કૃષ્ણે મથુરા છોડવું જ યોગ્ય સમજ્યું. મથુરા છોડ્યા પછી તેમણે સમુદ્ર કિનારે એક દિવ્ય અને ભવ્ય નગરની સ્થાપના કરી, જેનું નામ દ્વારકા રાખવામાં આવ્યું. અહીં આવ્યા પછી તેઓ પોતાના પ્રિયજનો સાથે શાંતિથી જીવન જીવવા લાગ્યા. પછી સમયનું ચક્ર ફર્યું અને લગભગ છત્રીસ વર્ષ સુધી કુશળતાપૂર્વક રાજ્યનું સંચાલન કર્યા પછી એક દિવસ અચાનક તેમણે દેહત્યાગ કર્યો અને વૈભવશાળી દ્વારકા નગરી પણ સમુદ્રમાં સમાઈ ગઈ. એવું કહેવાય છે કે માતા ગાંધારીએ શ્રી કૃષ્ણને આપેલા શાપને કારણે આવું થયું હતું. માતા ગાંધારીએ ક્રોધમાં આવીને શ્રી કૃષ્ણને શાપ આપ્યો હતો. મહાભારતના અઢાર દિવસ ચાલેલા યુદ્ધમાં દુર્યોધનના મૃત્યુ પછી જ્યારે યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક થઈ રહ્યો હતો ત્યારે પોતાના સો પુત્રોના મૃત્યુથી દુઃખી ગાંધારીએ મહાભારતમાં કૌરવોની હાર માટે શ્રી કૃષ્ણને જવાબદાર ઠેરવ્યા અને શાપ આપતા કહ્યું, જેમ કૌરવોના વંશનો નાશ થયો તેમ આજથી છત્રીસ વર્ષ પછી તમારા યદુવંશનો પણ નાશ થશે. આ સાંભળીને બધા પાંડવો આશ્ચર્યચકિત થઈ ગયા, પરંતુ શ્રી કૃષ્ણ અવિચલિત રહ્યા અને હસતા હસતા આ શાપ સ્વીકારી લીધો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. મહાભારતનું યુદ્ધ પૂરું થયાને પાંત્રીસ વર્ષ થયા અને ત્રીસમું વર્ષ શરૂ થયું ત્યારે દ્વારકામાં અનેક અપશકુન દેખાવા લાગ્યા. તે જ સમયે મહર્ષિ વિશ્વામિત્ર, કણ્વ અને દેવર્ષિ નારાયણ દ્વારકા પહોંચ્યા. જ્યારે યાદવ કુળના યુવાનોને ખબર પડી કે કેટલાક ઋષિઓ દ્વારકા આવ્યા છે, ત્યારે તેમણે ઋષિઓ સાથે મજાક કરવાનું નક્કી કર્યું. યાદવ યુવાનોએ શ્રી કૃષ્ણના પુત્ર સાંબને સ્ત્રીનો વેશ પહેરાવી ઋષિઓ સમક્ષ લઈ ગયા અને કહેવા લાગ્યા, પ્રણામ ઋષિગણ, આ સ્ત્રી અમારા ભાઈ બબરૂની પત્ની છે અને ગર્ભવતી છે. તેને પુત્રની ખૂબ ઈચ્છા છે. હે ઋષિવર, કૃપા કરીને જણાવો કે તેના ગર્ભમાં પુત્ર છે કે પુત્રી છે?
હે ઋષિવર, તમે તો જ્ઞાની અને અંતર્યામી છો. ધ્યાન લગાવીને અમને જણાવો કે તેના ગર્ભમાંથી શું જન્મ લેશે. આવું કહેતા જ ઋષિઓ ધ્યાનમાં લીન થયા, પરંતુ ધ્યાન લગાવ્યા પછી તેમને જાણ થઈ કે આ કોઈ સ્ત્રી નથી, પરંતુ શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ છે. આ શરારતથી ઋષિઓ ક્રોધિત થઈ ગયા અને શાપ આપતા કહ્યું, અમારી સાથે આવી નીચ મજાક કરતા તમને શરમ ન આવી? આ કોઈ સ્ત્રી નથી, પરંતુ શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ છે. અમે તમને શાપ આપીએ છીએ કે તેના ગર્ભમાંથી લોખંડનો મુશળ જન્મશે અને તે જ લોખંડના મુશળથી તમે બળરામ અને કૃષ્ણ સિવાય આખા કુળનો નાશ કરશો. ગભરાયેલા યાદવ યુવાનોએ ઋષિઓને ક્ષમા માગવાનું શરૂ કર્યું, ના, ના, ઋષિવર, અમને માફ કરો. અમે મોટી ભૂલ કરી. અમારી શરારતની આટલી મોટી સજા ન આપો. પરંતુ ઋષિઓએ તેમની વાત ન સાંભળી. પછી તે ત્રણેય ઋષિઓ શ્રી કૃષ્ણને આખી ઘટના જણાવવા ગયા. શ્રી કૃષ્ણે કહ્યું, હે ઋષિવર, જેમ તમે કહ્યું તેમ જ થશે. બીજી બાજુ ગભરાયેલા યાદવ યુવાનોએ આખી ઘટના રાજા ઉગ્રસેનને જણાવી. રાજાએ કહ્યું, તમે ચિંતા ન કરો. અમે તે લોખંડના મુશળનો ચૂરો બનાવીને પ્રભાસ નદીમાં વહાવી દઈશું, જેથી આ શાપથી મુક્તિ મળશે. બીજા જ દિવસે સાંબે લોખંડનો મુશળ જન્મ આપ્યો. યાદવ યુવાનોએ તે મુશળ રાજા ઉગ્રસેનને આપ્યો. રાજાએ તે લોખંડના મુશળનો બારીક ચૂરો બનાવડાવીને સમુદ્રમાં ફેંકાવ્યો. યાદવ રાજ્યમાં નશીલી દવાઓનું ઉત્પાદન ક્યારેય નહીં થાય અને જે કોઈ આવું કરતું જોવા મળશે તેને તેના ભાઈબંધુઓ સાથે સૂળીએ લટકાવી દેવામાં આવશે. આ રીતે દ્વારકાવાસીઓ પોતાના પર આવનારા સંકટથી બચવા માટે અનેક પ્રયત્નો કરવા લાગ્યા. પરંતુ કહેવાય છે ને, જે વિધિના વિધાનમાં લખેલું હોય તે થઈને જ રહે. લોખંડના મુશળના જન્મ પછી દ્વારકામાં વારંવાર ઝડપી આંધી તોફાન આવવા લાગ્યા. ઉંદરોની સંખ્યા એટલી વધી ગઈ કે નગરમાં માણસો કરતાં ઉંદરો વધુ દેખાતા હતા. સ્ત્રીઓ પોતાના પતિઓને દગો આપવા લાગી. ગાયોના પેટમાંથી ગધેડા જન્મવા લાગ્યા. ગુરુજનોનું અપમાન થવા લાગ્યું. ખાવા બેસતા જ થાળીમાં ખોરાકની જગ્યાએ નાના નાના જંતુઓ ચાલતા દેખાતા. આ બધું કાળનો પલટફેર જોઈને શ્રી કૃષ્ણે કહ્યું, મહાભારતના સમયે જેવો યોગ હતો તેવો આજે પણ છે. આ અમારા બધાના વિનાશનો સંકેત છે.
ગાંધારી માતાના શાપનો સમય આવી પહોંચ્યો છે. શ્રી કૃષ્ણે દ્વારકાના બધા પુરુષોને તીર્થનદીમાં સ્નાન કરવા જવાનું કહ્યું. બધા યદુવંશીઓ સ્નાન કરીને પાછા ફરતી વખતે પ્રભાસ ક્ષેત્રે પહોંચીને રહેવા લાગ્યા. ત્યાં તેમણે મદિરાપાન શરૂ કર્યું. મદિરા પીધા પછી બધા હોશ ખોઈ બેઠા અને એકબીજાને મારવા કાપવા લાગ્યા. તે લડાઈમાં સાત્વિક અને પ્રદ્યુમ્ન પણ માર્યા ગયા. પોતાના પુત્રોને મરતા જોઈ શ્રી કૃષ્ણ ક્રોધાવસ્થામાં આવી ગયા અને તેમણે સમુદ્ર કિનારે ઉગેલી દુર્વા ઉખાડી લીધી. તે દુર્વા ભયંકર મુશળ બની ગઈ. પછી તેમણે જે કોઈ સામે આવ્યું તેને તે મુશળથી મારી નાખ્યું. ખરેખર આ દુર્વા તે જ લોખંડના ચૂરામાંથી ઉગી હતી જે ઉગ્રસેને સમુદ્રમાં ફેંકાવ્યો હતો. યદુવંશીઓએ તે જ મુશળોથી એકબીજાને મારવાનું શરૂ કર્યું. જે કોઈ ક્રોધમાં આવીને તે ઘાસ હાથમાં લેતું, તેના હાથમાં તે મુશળ બની જતું. તે મુશળથી પિતા પોતાના પુત્રોને અને પુત્રો પોતાના પિતાને મારવા લાગ્યા. શ્રી કૃષ્ણ ત્યાં ઊભા રહીને વિધિના વિધાનનો ખેલ જોઈ રહ્યા હતા. જ્યારે તેમણે જોયું કે તેમનો પુત્ર સાંબ અને પૌત્ર અનિરુદ્ધ પણ માર્યા ગયા, ત્યારે તેમનો ક્રોધ પ્રજ્વલિત થયો અને તેમણે બાકીના યાદવોનો સંહાર કરી નાખ્યો. ત્યારબાદ શ્રી કૃષ્ણ બળરામના પગલાને અનુસરીને જંગલ તરફ ચાલ્યા ગયા. ત્યાં જઈને તેમણે જોયું કે બળરામ યોગમુદ્રામાં સમાધિ લગાવીને બેઠા છે. તેમણે પોતાનું શરીર છોડી દીધું અને તેમના મુખમાંથી એક વિશાળ સર્પ નીકળ્યો, જેના અનેક મુખ હતા. તે સર્પે શ્રી કૃષ્ણને પ્રણામ કરીને સમુદ્રના માર્ગે પરમધામ તરફ પ્રયાણ કર્યું. બળરામના પ્રાણત્યાગ પછી શ્રી કૃષ્ણ જાણતા હતા કે હવે બધું સમાપ્ત થઈ ગયું છે. થોડી વાર પછી તેઓ પીપળના ઝાડ નીચે બેઠા. તે સમયે તેમણે પોતાનું ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું હતું. તેઓ પોતાના જમણા પગ પર ડાબો પગ રાખીને બેઠા હતા. તેમનું લાલ લાલ તળિયું રક્તકમળની જેમ ચમકતું હતું. તે સમયે એક બહેલીયો ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેને શ્રી કૃષ્ણનું લાલ તળિયું દૂરથી હરણના મુખ જેવું લાગ્યું. તેણે તેને હરણ સમજીને તીર છોડ્યું. જ્યારે તે નજીક આવીને જોયું તો તે બોલ્યો, અરે, આ તો ચતુર્ભુજ પુરુષ છે. તે ડરથી ધ્રુજવા લાગ્યો અને શ્રી કૃષ્ણના ચરણોમાં માથું રાખીને બોલ્યો, હે મધુસૂદન, મારાથી અજાણતા આ પાપ થયું છે. કૃપા કરીને મારો અપરાધ માફ કરો અથવા મને હમણાં મારી નાખો, જેથી આવી ભૂલ ફરી ન થાય. શ્રી કૃષ્ણ હસતા હસતા બોલ્યા, જરા તું ડરે નહીં. આ બધું વિધિના વિધાનનું લેખાજોખા છે.
ત્રેતાયુગમાં જ્યારે મેં રામનો અવતાર લીધો હતો ત્યારે તું વાનરાજ બાલી હતો અને મેં તારા પર છુપાઈને તીર ચલાવ્યું હતું, જેનાથી તારું મૃત્યુ થયું હતું. આજે દ્વાપરયુગમાં મેં તે જ મૃત્યુ પોતાના માટે પસંદ કર્યું. તે મારી ઈચ્છા પૂરી કરી. હવે તું મારી આજ્ઞાથી તે સ્વર્ગમાં રહે, જેની પ્રાપ્તિ મોટા મોટા પુણ્યકર્મીઓને થાય છે. ત્યારબાદ સ્વર્ગલોકમાંથી એક વિમાન આવ્યું અને બહેલિયાને તેમાં બેસાડીને લઈ ગયું. શ્રી કૃષ્ણના સાથી દારૂક તેમને શોધતા ત્યાં પહોંચ્યા અને તેમને આ હાલતમાં જોઈને તે શ્રી કૃષ્ણના ચરણોમાં પડીને રડવા લાગ્યા. શ્રી કૃષ્ણે કહ્યું, દારૂક, હવે તું દ્વારકા જા અને ત્યાં બળરામભાઈના પરમગતિ અને મારા સ્વધામગમનની વાત કહે. બધાને કહે કે તેઓ પોતાનું સામાન અને ધન લઈને ઇન્દ્રપ્રસ્થ જતા રહે. મારા ન રહેવાથી આખી દ્વારકા સમુદ્રમાં સમાઈ જશે. શ્રી કૃષ્ણની આજ્ઞા મળ્યા પછી દારૂક ત્યાંથી ચાલ્યો ગયો. તેના જતાં જ ભગવાન શિવ, પાર્વતી, બ્રહ્મા, બધા દેવી દેવતાઓ, અપ્સરાઓ, રાક્ષસો, દેવગણ શ્રી કૃષ્ણના પરમધામ પ્રસ્થાનને જોવા માટે ઉત્સુકતાથી આવ્યા અને આકાશમાંથી તેમના પર ફૂલોની વર્ષા કરવા લાગ્યા. બધા દેવી દેવતાઓને જોઈને શ્રી કૃષ્ણે પોતાનું શરીર છોડી દીધું અને કમળ જેવી આંખો બંધ કરીને હંમેશ માટે પોતાના સ્વર્ગલોક પરત ફર્યા. શ્રીમદ ભાગવત અનુસાર જ્યારે શ્રી કૃષ્ણ અને બળરામના સ્વધામગમનની ખબર તેમના પરિજનોને મળી ત્યારે તેમણે પણ આ દુઃખથી પ્રાણ ત્યાગી દીધા. દેવકી, રોહિણી, વસુદેવ, બળરામની પત્નીઓ, શ્રી કૃષ્ણની રાણીઓ વગેરે શરીર છોડી દીધું. અર્જુન પ્રભાસ ક્ષેત્રે ગયા અને બધા યદુવંશીઓનો અંતિમ સંસ્કાર કર્યો. બીજા દિવસે વસુદેવે પ્રાણ ત્યાગ્યા. તેમનો અંતિમ સંસ્કાર કર્યા પછી અર્જુન બધા દ્વારકાવાસીઓને લઈને દ્વારકાથી નીકળી ગયા. જેવા તે લોકોએ દ્વારકા નગરી છોડી, તેનું રાજમહેલ અને નગરી સમુદ્રમાં સમાઈ ગયા. એવું કહેવાય છે કે દ્વારકા નગરીના અવશેષો આજે પણ સમુદ્રમાં જોવા મળે છે, જે દર્શાવે છે કે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરી કેટલી ભવ્ય અને સુંદર હશે, જે એક શાપને કારણે તબાહ થઈ અને સમુદ્રમાં સમાઈ ગઈ. એવું કહેવાય છે કે તે પછી જ કળિયુગની શરૂઆત થઈ. તો મિત્રો, આ હતી ભગવાન શ્રીકૃષ્ણની અદ્ભુત એવી દ્વારકાનગરીની ગાથા. મિત્રો, જો આ વિડીયોની માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.